નમસ્કાર મિત્રો, આ વાર્તામાં જેવું થયું એવું બિલકુલ તમે ક્યારેય સાંભળ્યું પણ નહીં હોય અને સાંભળી પણ નહીં શકો. સાંભળશો તો જ તમને ખબર પડશે. હું એક મહેલ જેવા મોટા મકાનની અંદર કામ કરતી હતી. તે મકાન માલિકનું નામ કાંતિલાલ હતું. તેણે મને પોતાના બંગલાની અંદર રહેવા માટે એક રૂમ પણ આપ્યો હતો અને ત્યાર પછી મને કહેતા હતા કે તું સવારે કામ ઉપર ખૂબ જ મોડી આવે છો, એટલા માટે તારે જો નોકરી કરવી હોય તો તારે અહીંયા જ રહેવું પડશે. આવું જ રીતે ચાલી રહ્યું હતું. પરંતુ તે રૂમની અંદર મારી સાથે જે થવાનું હતું ને મિત્રો, તે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તે તમે જાણશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. એ વાતથી હું સાવ અજાણ હતી. કાંતિલાલ એક બિઝનેસમેન હતા અને તે ઘરે એકલા જ રહેતા હતા. તેની ફેમિલીની અંદર કોઈ જ ન હતું. તેણે એકાંતનો ફાયદો ઉપાડ્યો હતો. એક દિવસ હું મારા રૂમમાં સૂઈ રહી હતી ત્યારે તે મારા રૂમમાં આવ્યા હતા. અંદર આવીને તેણે દરવાજો અને લાઇટ બંધ કરી દીધી હતી અને પછી તો મારી સાથે. નમસ્તે મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આ નવા વાર્તામાં અને નવા વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, તમને ખૂબ જ મજા આવવાની છે. અને જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય ને તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જરૂરથી કરજો યાર. આ વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો કહાની શરૂ કરીએ. મારું નામ નિત્યા છે અને મારી ઉંમર 20 વર્ષની છે. મારા ઘરની હાલત ખૂબ જ ખરાબ હતી એટલે મારે કોલેજનો અભ્યાસ અધવચ્ચે જ મૂકીને કામ ઉપર જવું પડ્યું હતું અને હવે હું કામવાળી બાઈ બની ગઈ હતી. હું જ્યાં કામ કરવા જતી હતી તે મહેલ જેવો એક બંગલો હતો અને આ બંગલાની અંદર ફક્ત એક જ આદમી રહેતો હતો. તેની ઉંમર લગભગ 30 વર્ષની જ હતી અને જે દેખાવમાં ખૂબ જ સુંદર અને તંદુરસ્ત માણસ હતો અને તેનું નામ કાંતિલાલ હતું. હું તેના બંગલાની અંદર કામ કરતી હતી. હું પણ જોવામાં ખૂબ જ સુંદર હતી અને જવાન હતી. મારા મોહલ્લામાં ઘણી બધી છોકરીઓ સુંદર હતી, પરંતુ મારા જેવી ખૂબસૂરત દેખાવડી છોકરી કોઈ જ ન હતી અને હજી મારા લગ્ન થયા ન હતા એટલે મિત્રો હું કુંવારી હતી. અને મારી ખૂબસૂરતી જોઈને મારા માલિકે મને તેના બંગલાની અંદર રહેવા માટે એક રૂમ પણ આપી દીધો હતો અને તે મને એવું કહેતા હતા કે તું સવારે કામ ઉપર મોડી આવે છો એટલે માટે મારે નાસ્તાનું મોડું થઈ જાય છે. પરંતુ હું તો સવારમાં 7 વાગ્યે કામ ઉપર આવી જતી હતી. તો પણ તે કહેતા હતા કે જો તારે નોકરી કરવી હોય તો તારે અહીંયા જ રહેવું પડશે. હું નોકરી છોડવા માંગતી ન હતી, કારણ કે ઘરે મારા બાપુજીની તબિયત ખૂબ જ ખરાબ હતી અને મારો નાનો ભાઈ હજી કામ કરે એટલી ઉંમરનો ન હતો. તે હજી 9મા ધોરણમાં ભણતો હતો. એટલે મિત્રો મેં કહ્યું હતું કે સારું શેઠજી, હું અહીંયા રહી જઈશ. એટલે તેણે મને રહેવા માટે એક રૂમ આપી દીધો હતો. અને હું જ્યારે કામ ઉપર જતી તો મને મારા મોહલ્લાના બધા છોકરા ખૂબ જ પરેશાન કરતા હતા. હવે હું અહીંયા બંગલામાં જ રહેવા લાગી એટલે મને કોઈ પરેશાન કરનારું રહ્યું નહીં. અને જ્યારે હું ઘરનું કામ કરતી તો કાંતિલાલ મને જોયા જ કરતા હતા. હું વિચારતી હતી કે મારામાં એક નજરે તે શું જોઈ રહ્યો છે. અને તે એક મોટા બિઝનેસમેન હતા અને ખૂબ જ અમીર આદમી હતા. તેના ઘરે મોટી મોટી ગાડીઓ હતી. કાંતિલાલ કંઈને કંઈ બહાનું કરીને મારી નજીક આવવાની કોશિશ કરતા હતા. મને સમાજમાં નહોતું આવતું કે મારી આવી હરકત આ શા માટે કરે છે. તે મોકો મળે ત્યારે તે મારી કમર ઉપર હાથ રાખી દેતા. એક દિવસ તે નજરે મારી કમરને જોઈ રહ્યા હતા તો મેં તેને પૂછ્યું હતું, શેઠજી તમે શું જોઈ રહ્યા છો? તો ત્યારે પછી તેણે કહ્યું હતું કંઈ નહીં, અને તે રૂમની બહાર જતા રહ્યા હતા. અને એક દિવસ પછી હું કિચનમાં કામ કરી રહી હતી તો મારા હાથમાંથી વાસણ નીચે પડી ગયું હતું અને ફૂટી ગયું હતું. ત્યારે મિત્રો કાંતિલાલ દોડીને અંદર આવ્યા હતા અને મને ખીજાવા લાગ્યા હતા અને જતાં જતાં તેણે મારી કમર ઉપર હાથ ફેરવી લીધો હતો. થોડા જ દિવસ પછી મારા પિતાજીનું અવસાન થઈ ગયું હતું, એટલે મેં મારા શેઠ પાસે થોડાક પૈસા અને રજા માંગી હતી અને હું મારા ઘરે જઈને મારા પિતાજીનું બધું જ કાર્ય પૂરું કર્યું હતું. અને હવે આ દુનિયામાં આમ તો હું એકલી થઈ ગઈ હતી. હું ફરીવાર વખત આ કામ ઉપર આવીને ત્યાં રહેવા લાગી. ગરીબીના કારણે હું મારું કામ પણ છોડી શકતી નહોતી. અને જ્યારે હું નહાવા જતી ત્યારે કાંતિલાલ મને જોઈ રહ્યા હતા. હું શું કરું, મને કોઈ સમજાતું ન હતું. મિત્રો, મારી જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત કમેન્ટમાં કહેજો. અને બપોરે સાંજે જ્યારે જમવાનો સમય થતો તો શેઠ મને પોતાની સાથે બેસાડીને જમાડતા. હું તો તેના પરિવારનો હિસ્સો પણ નહોતી, પરંતુ તે મારી સાથે રોજ જમતા હતા. તેણે મને એકવાર કહ્યું હતું કે તું મને મારું નામ લઈને બોલાવી શકાશો અને મારી સાથે વાત પણ કરી શકાશો. તેનો સ્વભાવ મને સમજાઈ રહ્યો ન હતો, તે મારી પાસે શું કરાવવા માંગે છે. અને એક સાંજે હું મારા રૂમની અંદર સૂઈ રહી હતી મિત્રો, અને રાતના લગભગ 9 વાગી રહ્યા હતા અને ત્યારે કાંતિલાલ મારા રૂમની અંદર આવ્યા હતા અને રૂમમાં આવીને તેણે દરવાજો અને લાઇટ બધું જ બંધ કરી દીધું હતું. ત્યારે મેં કહ્યું, શું થયું શેઠજી, અને તમે અત્યારે મારા રૂમમાં શું કરો છો? તે કાંઈ બોલ્યા નહીં અને તે ધીમે ધીમે મારી પાસે આવ્યા હતા અને મિત્રો પછી મારી સાથે જબરજસ્તી મસ્કરી કરવા લાગ્યા હતા. હું તેને રોકી રહી હતી. તમે મારી સાથે આ રમત નથી રમી શકતા અને મહેરબાની કરીને તમે જ અહીંથી જતા રહો. તમે મારી સાથે આવું શા માટે કરો છો? પરંતુ તેણે મારી એક પણ વાત ન સાંભળી અને પછી તે મસ્કરી કરવાનું બંધ પણ નહોતા કરતા અને તેની અંદર ખૂબ જ તાકાત હતી, એટલે મિત્ર હું તેનો સામનો પણ કરી શકતી ન હતી. તે મારી સાથે આનંદ કરવા માટે આવ્યા હતા અને તે આનંદ કરવા લાગ્યા હતા. મેં અત્યાર સુધી કોઈ સાથે આવી રીતે મસ્કરી કરી નહોતી. આજે પહેલી વખત કોઈ મારી સાથે મસ્કરી કરી રહ્યું હતું. મિત્રો, મારી જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત કમેન્ટમાં જરૂરથી કહેજો યાર. મને દુઃખ પણ થતું હતું અને આનંદ પણ થતો હતો. મેં ઘણી જ વાર તેને ના પાડી, પરંતુ તે માન્યા નહીં અને લાંબા સમય સુધી મારી સાથે મસ્કરી કરતા રહ્યા, મારી સાથે રમતા રહ્યા હતા. હવે હું થાકી ગઈ હતી એટલે હું રડવા લાગી. મને રડતી જોઈને તેણે મસ્કરી કરવાનું બંધ કર્યું અને તે મારા રૂમમાંથી જતા રહ્યા હતા. હું લાંબો સમય સુધી રડતી રહી હતી અને પછી સૂઈ ગઈ, પરંતુ મને આખી રાત નીંદર ન આવી અને મારા મનમાં એક જ વાત ચાલી રહી હતી કે મેં નક્કી કરી લીધું હતું કે સવારે હું આ નોકરી અને આ બધું જ ઘરને બધું જ છોડીને ચાલી જઈશ. સવારે મેં ઊભા થઈને સ્નાન કર્યું અને રસોડામાં જઈને નાસ્તો બનાવ્યો હતો. નાસ્તો બનાવ્યા પછી શેઠજીને ચા અને નાસ્તો આપ્યો. તેણે મારી સાથે નજર ન મેળવી. તેણે નાસ્તો આપીને હું મારા રૂમમાં આવી ગઈ હતી અને રૂમમાં આવીને મારો સામાન પેક કરવા લાગી. થોડી જ વાર પછી મારું બેગ લઈને હું ત્યાંથી મારા ઘરે જવા લાગી હતી, પરંતુ મિત્રો ત્યાં જ એવું થાય છે તે તમે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. હું બહાર નીકળી એટલે કાંતિલાલે મારો હાથ પકડી લીધો અને મને પૂછ્યું, તું ક્યાં જઈ રહી છે?
હું કાંઈ બોલી નહીં અને મારો હાથ છોડાવવાની કોશિશ કરવા લાગી હતી. તે મારો હાથ છોડતા નહોતા. મેં તેને કહ્યું, શેઠજી, કાલ રાત્રે તમે જે મારી સાથે મશ્કરી કરી હતી એટલે હવે હું અહીંયા રહેવા માંગતી નથી. મેં તમારી ઉપર એટલો બધો ભરોસો કર્યો હતો અને તમે મારો વિશ્વાસ તોડી નાખ્યો છે. મેં ક્યારેય ઘરનું કામ કરવામાં ચોરી નથી કરી, પરંતુ તમે મારો ખોટો ફાયદો ઉઠાવ્યો છે, જેથી કરીને હવે હું આ ઘર મૂકીને જાઉં છું. તમારી જેવો માણસ મેં ક્યારેય જોયો નથી. તમે જે મારી સાથે કર્યું છે તે માફી આપવાને લાયક પણ નથી. શેઠજી કહેવા લાગ્યા કે સોરી, પ્લીઝ મને તું માફ કરી દે, હું તારી સાથે ખૂબ જ પ્રેમ કરું છું
અને મેં તારી સાથે ખોટું કર્યું. છતાં પણ તે સવાર સવારમાં ચા અને નાસ્તો બનાવ્યો અને મને નાસ્તો આપ્યો હતો. એના ઉપરથી આ સાબિત થાય છે કે તું ખૂબ જ સારી એવી છોકરી છે અને હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હું તને આ ઘણા જ દિવસથી તને આ વાત બતાવવા માંગતો હતો, પરંતુ મને મોકો ના મળ્યો. પછી મેં વિચાર્યું કે હું તારી સાથે મશ્કરી કરું અને મજાક કરું અને પછી એમ જ કર્યું હતું, પરંતુ તું મારાથી એટલી બધી નારાજ થઈ જઈશ તેનો મને ખ્યાલ પણ ન હતો. અને તેની વાત સાંભળીને મારી નજર નીચે ઝૂકી ગઈ હતી. અને મિત્રો, મેં તેને કહ્યું હતું, પરંતુ આવો ગંદો મજાક કોણ કરે છે? અને પછી મેં મારા શેઠજી સાથે લગ્ન કરી લીધા હતા. હવે મારી જિંદગી ખૂબ જ આનંદિત થઈ ગઈ હતી. મારા ભાઈને મેં મારી સારી સ્કૂલમાં એડમિશન અપાવ્યું અને મારી માને મારી સાથે રહેવા માટે બોલાવી લીધી હતી. અને મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી તે કમેન્ટ કરીને જણાવજો. અને હા મિત્રો, વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે, તો વિડીયો પૂરો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. કાલે ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો યાર. 97% લોકોએ હજી સુધી નથી કર્યું, સબસ્ક્રાઈબ કરો યાર. આવેલા નામપાત્ર અને ઘટના બધું જ ફક્ત કાલ્પનિક હોય છે અને કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. અને હા, કોઈ પણ ધર્મ કે જાતિ સાથે પણ સંબંધ હોતો નથી. તો વિડીયો જુઓ અને આનંદ માણો. ઓકે, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હા, મસ્ત મજાની કમેન્ટ પણ કરતા જજો યાર. કાલે ફરી મળીશું નવા અંદાજમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. ઓકે.
અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. ઓકે.